અરે આવો રાજ્ય, ક્યાં જઈશ? માગું આવ્યું છે? લગ્ન કરવા છે હે? ગાંડીના, તને ખબર છે વેલા લગ્ન કરવાથી શું થાય? હે, જો બતાવું કઈ. ગાંડીના, જો એકાદું આવું થઈ જાય ને તો જિંદગી ગોટાળે ચડી જાય, પછી કેતો નહીં. તને ખબર નથી તારો ભાઈ સસ્તામાં ગાડી આપે ઈ? તો ગાંડીના સસ્તામાં ગાડી લઈ જાય ને સીન સપાટા રાખ, ગામમાં રોલા પાડ, તારો ભાઈ બેઠો જ છે. હાલો મિત્રો, તો કેમ છો બોસ? રાજ્યનું તો ભેગું નહીં થાય, કેમ કે રાજ્યના લગ્નની ઉપડી પડેલી જ છે. પણ મિત્રો તમે આવી જાઓ, PULSER 125 CC લઈને આવી ગયો છે મિત્રો. અને BAJAJની ગાડી તમને ખબર હશે છે, હાલવામાં ચિત્તો મિત્રો, ડિસ્ક બ્રેક વાળી છે, 2021 નો સાતમો મહિનો અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને કિંમત રહેશે ખાલી ને ખાલી 55,000 રૂપિયા મિત્રો. દીવો લઈને જાવ ને તો પણ ન મળે એવા ભાવમાં ને એવી કન્ડિશનમાં ગાડી છે. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના. અને જો તમે ઉનામાં રહેતા હશે તો ગાડી ઉપર લોન પણ કરાવી દઈશ. તો મૂકી દો રાજ્યને, એને જવા દો એની જમકુડી પાસે. બાકી તમે આવી જાઓ, તમારો ભાઈ બેઠો જ છે.